કોરોનાની મહામારી વચ્ચે મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસ ચાલી રહ્યા છે, ત્યારે મુસ્લિમો પણ સ્મશાન ભૂમિમાં સતત સેવા આપી રહ્યા છે. તો સુરત શહેરના જહાંગીરપુરા ખાતે આવેલા કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિમાં સેવા આપી રહેલા મુસ્લિમ બિરાદરો દ્વારા સ્મશાન ભૂમિમાં સાંજે ખુદાની બંદગી કરી રોજો છોડ્યો હતો. ત્યારે અમારી ટીમ દ્વારા તેની મુલાકાત લેવામાં આવી હતી.
એ ઝીંગા, ઇધર બેટા, મોબાઈલ લે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news channel team ખાસ કરીને પવિત્ર જગા જહાંગીરપુરાના કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિની અંદર છે. મારી પાછળ અગ્નિ સંસ્કાર અત્યારે ચાલી રહ્યો છે અને સાથે સાથે ખાસ નવાઈની વાત તો એ છે કે અહીંયા મુસ્લિમ સમાજના અનેકો છોકરાઓ હાલ સબની કામગીરી હાલ કરી રહ્યા છે. તેની અંદર આજે 23મું મુસ્લિમ સમાજનું ઈદનું એટલે કે રમજાનનું રોજુ છે, ત્યારે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા જે સભ્યો ઉભ્યો છે એમને આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર સર, પઠાણ શાહિદુલ્લા ખાન.
હા, શું કહેવા માંગો છો આપ?
આજે જે પ્રોગ્રામ આપણા જહાંગીરપુરા કુરુક્ષેત્રવાળા ટ્રસ્ટી જો રાખ્યું છે એ એના માટે તો બધાને ખબર પડવું જોઈએ કે ભાઈ જો મુસ્લિમ ને હિન્દુઓ જે ભેદભાવ રાખતો હોય એને ખબર પડવી જોઈએ કે આવો નથી ભાઈ, આપણા સુરતની અંદર ખાસ કરીને તો નથી. ઓર જે પણ એ કર્યા છે એમને ખૂબ ખૂબ આભાર કહું છું. ઓર મારી ટીમની બી દુઆ છે કે ભાઈ એ જો કોરોનાની મહામારી છે, અમે રમજાનમાં દુઆ કરીએ છીએ કે ભાઈ જેટલું વહેલું એટલું પટે આ કોરોના, બધા કંટાળી ગયા.
કેટલા છોકરાઓ અત્યારે કામ કરી રહ્યા છે?
અરે છોકરા તો કંઈ ગણતી નથી એમ પાકું, બાકી 50 ઉપર જો સમજીને ચાલો.
અચ્છા, કયા પ્રકારની કામગીરી કરાઈ રહી છે?
અમે કોવિડની અંતિમ ક્રિયાનું અમારો કામ કરે છે.
અચ્છા, રોજની પહેલાં કેટલી બોડી આવતી અને હવે કેટલી આવે છે?
બોડીના આંકડા તો સિવિલ આપણા હોસ્પિટલમાં મળે છે, આપણા પાસે ડિટેલ નહીં હોય એમ.
તો પણ અહીંયા તમે જે તમારા છોકરા કરતા રોજની 20, 25, 30, 40 કેટલી એમ કદાચ?
એટલે 8-10 જેવું તો કરતા છે બધા તમે સુરત જિલ્લામાં આપણા છે તો એટલે ગણતરી તો કંઈ આંકડો નથી મળે આપણા.
અચ્છા, આ સેવાનું કામ કરી રહ્યા છો, કેવો અહેસાસ કરી રહ્યા છો?
સેવામાં ઉપરવાળા અમે શુક્ર અદા કરે છે કે દેશ માટે અમે જે મોકો મહિલા છે અમે કરતા છે, તો ઉપરવાળા અમે શુક્ર અદા કરે છે કે ઓર બેસ્ટ જે પબ્લિક છે આપણી સુરતની, જે ટ્રસ્ટીઓ છે બધા શમશાન કબ્રસ્તાનવાળા એ બધું આપણાને સહયોગ આપે છે. આપણા સુરત મહાનગરપાલિકા સાહેબના કમિશનર સાહેબ એમનો હું ધન્યવાદ કરું છું. અમારા પારીખ સાહેબનો હું ધન્યવાદ કરું છું કે મારા પર વિશ્વાસ બતલાવ્યો અને અમે કામ કરીએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ નુરુ શેખ.
હા, શું કહેવા માંગો છો યુનુસભાઈ?
આજે જો અમારા જહાંગીરપુરા કુરુક્ષેત્રની અંદર જો આજે રોજા ઇફતારીના પાર્ટી રાખેલી છે, એ ટ્રસ્ટીઓ લોકો અમારા માટે મળીને રાખેલા છે, એના અમે ખૂબ ખૂબ આભાર માને છે. ઓર આજે જો સુરતની અંદર મહામારી ચાલી રહી છે, સુરતની અંદર પણ, ગુજરાતની અંદર પણ, પૂરી દેશની અંદર, આજે અમારો ખાન ટ્રસ્ટ જો ફ્રી સેવા આપે છે બધી જગ્યા ઉપર જ, જેટલા સ્મશાન ભૂમિ છે જેટલા પણ એટલામાં અમારા સ્મશાન ભૂમિમાં બધા અમારા માણસ લોકો છે ને અમે એસએમસીના પણ બહુ સારા સપોર્ટ આપેલા છે ઓર કમિશનર પણ સારા સપોર્ટ આપેલા છે ને અહીંયાના ટ્રસ્ટી લોકો બહુ અમારા બહુ સુવિધા આપે છે અને અમે લોકોને બહુ સપોર્ટ કરે છે.
ઓકે જી, આપનું નામ?
મોહમ્મદ આસિફ.
મોહમ્મદભાઈ, શું કહેવા માંગો છો?
અમારો આજે ખાન ગ્રુપ છે ને ફ્રી સેવા આપે છે બધા જેટલા સ્મશાન છે એમાં પણ અને કબ્રસ્તાનમાં પણ, કે જે અત્યારે જે મહામારી ચાલી રહી છે, આજે સંકટનો સમય છે, એમાં અમારો આ જે ગ્રુપ છે, ખાન ગ્રુપ છે, તે ઊભો રહ્યો છે કે સ્મશાનો કે કબ્રસ્તાન અહીંયા સતત 24 કલાક રાત દિવસ ઊભા રહીને અમે કામ કરીએ છીએ. અને અમને અહીંયા કુરુક્ષેત્ર જહાંગીરપુરાના સ્મશાન ભૂમિથી એમના જે ટ્રસ્ટી છે એમનું પણ ખૂબ ખૂબ બહુ સહકાર મળી રહ્યું છે. અને આજે જે ઇફતારની જે પાર્ટી રાખી છે એમના તરફથી જ છે કે જેટલા છોકરાઓ કામ કરે છે, જેટલી કોરોનામાં જે ડેથ થાય છે એ લોકોની બોડી ડિસ્પોઝ કરે છે, રાત દિવસ સતત ઊભા રહીને.
ટેલર સમાજ દ્વારા ઇફતાર પાર્ટી રાખવામાં આવી.
હા.
હા, ઓકે. મિત્રો, અત્યારે આપણે જહાંગીરપુરાના કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિની અંદર છે. સામેની તરફ અત્યારે આપ જોઈ રહ્યા છો શબનો અગ્નિ સંસ્કાર ચાલી રહ્યો છે. આ અગ્નિ સંસ્કારની અંદર મુસ્લિમ સમાજના અનેકો છોકરાઓ કામ કરી રહ્યા છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે જહાંગીરપુરા, સુરત.